જે છે એ રદ કરવી તો સરળ છે, એટલે પહેલા એ જોઈ લઈએ. તમે તમારું ટાઇટલ પત્રક આખું જોઈ લ્યો, એમાંથી જે નકામી નોંધ લાગે તમને, એક તો નકામી પહેલી દ્રષ્ટિએ તમને ખબર પડી જાય તમારા સર્વે નંબર સિવાયના સર્વે નંબરની હોય, એટલે કે તમારા સર્વે નંબરનો ઉલ્લેખ ન હોય, એની સાથે બીજા ચાર સર્વે નંબર હોય તો તમારી હોઈ શકે, પણ તમારો સર્વે નંબર એમાં નથી તો તમારા માટે નકામી નોંધ છે. હવે તમારો ભાગ પડ્યા પછીની નોંધ છે, તમારો ભાગ પડ્યા પહેલાની નોંધ હોય ને તો તમારી નોંધ છે. તમારો ભાગ કાકા મોટા બાપાના ભાગ પડી ગયા, હવે આ મારા કાકાનો છોકરો છે, એની કાંઈક નોંધ પડી કુવાની, વારસાઈની, હક કમીની, એ મારામાં આવી ગઈ તો મારા માટે નકામી નોંધ છે. પણ અમારા બેયની દાદાની નોંધ છે તો એ કામની છે. સમજાણું? એ નોંધ કમી કરવાની નથી, એ કોમન નોંધ છે, બધાયમાં આવે. પણ જ્યાંથી બ્રાન્ચ છૂટી પડી એની નોંધ આપણામાં આવી ગઈ હોય, એટલે વિસંગતતાવાળી નોંધું હોય જે આપણને લાગુ ન પડતી, પેલા કમી કરાવી નાખો, એ તો સરળતા ખબર પડી જાય. હવે ઘટતી નોંધો ઉમેરવી એ તમને કેમ ખબર પડશે? તો હું ટાઇટલ પત્રમાં તમને શીખવાડી ગયો, છતાં એક રિપીટ કરીએ કે દાદા હોય, દાદાના દીકરાઓનો આખો આંબો ચડેલો હોય, એના હક કમી થયા હોય, પછી વિભાજન થયું હોય, પછી પાછા એના દાદાના દીકરાઓ થયા હોય, એની દીકરીઓ હોય, ન જોતા હોય એના ભાગ દીકરાઓએ હક કમી કર્યા, એવું બને દીકરીઓ હક કમી કર્યા, વિભાજન થયું. આમ કરતા કરતા આપણા સુધી પહોંચે એ આખે આખી કડી મળવી જોઈએ. એ આખી કડીમાં જે ઘટે છે તો જે બે નોંધ વચ્ચેની કડી ઘટે છે, એટલે કે જ્યાં વારસાઈ દાખલ થઈ અને વિભાજન થઈ ગયું તો હક કમી ઘટી, હક કમી આવ્યું, વિભાજન આવ્યું, વારસાઈ આની ન આવી, સીધી બીજી વારસાઈ આવી કે બીજું વિભાજન આવ્યું, તો મતલબ કે વચ્ચે કડી ઘટી. જે કડી ઘટી એટલા નોંધ નંબરથી બીજા નોંધ નંબર જેટલા છે એની વચ્ચેની બધી નોંધો તમારા ગામની ચેક કરી જાઓ, એમાંથી તમને તમારી નોંધ મળી જશે. એ નોંધના નંબર ટાંકી લો અને હવે એક અરજી કરો. અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિશ્રી ઈ ધારા મામલતદાર. આજ તમે ઓનલાઈન કરી શકશો. ઓનલાઈનની અંદર તમારે સર્વે નંબર પસંદ કરવાનો જે યાદ રાખજો, ખાતા નંબર પસંદ કરવાનો નથી, કારણ કે નોંધું સર્વે નંબરમાં ચડે છે, ખાતા નંબરમાં ચડતી નથી. સાત નંબર રિલેટેડ જેટલા સુધારા હોય ને, જેની અસર સાત નંબરમાં આવવાની હોય, એ ક્યાં કરશો? સર્વે નંબર પસંદ કરીને કરજો, એટલે ભૂલ ન થાય. જે આખામાં હોય, આખા ખાતામાં અસર જતી હોય, એના માટે ખાતા નંબર પસંદ કરજો. બહુ સરળ અને સિમ્પલ થઈ ગયું. હવે પ્રતિશ્રી ઈધારા મામલતદાર સાહેબ, વિષય ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, કારણ કે સર્વે નંબર રિલેટેડ નોંધ છે. આટલી નોંધ એટલે નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા મને લાગુ પડતી નથી, માટે એ કમી કરવી. હવે ઉમેરવાની નોંધો, નીચેની નોંધો, નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા મને લાગુ પડે છે, જે સાંકડીની કોલમમાં ઉમેરવા બાબત. પ્રતિશ્રી ઈ ધારા મામલતદાર સાહેબ, મહેરબાન સાહેબ શ્રી, સવિની સાથ નંબર અરજ કરવાની કે અમો અરજદાર ખેતીની જમીન રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી હેક્ટર ખાલી જગ્યા ધારણ કરીએ છીએ. અમારા સાત નંબરના સાંકળિયાની કોલમમાં નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા અને નોંધ નંબર આટલા અમને લાગુ પડતી નથી, માટે કમી કરવા અરજ. આ સાથે નોંધ જોડેલી છે, એ નોંધો ઉપર લખી નાખવાનું, કમી કરવાની નોંધ. આ દરેક નોંધ ઉપર લખી નાખવાની કમી કરવાની, એટલે ઓલો વાંચતી વખતે એને ધ્યાનમાં આવે.
એનું કામ થોડું સરળ કરી દેવાનું એટલે ભૂલો ઓછી થાય. નીચે મુજબની નોંધો અમારા વારસાઈ રિલેટેડ કે સાંકડિયાની કોલમમાં લાગુ પડતી હોવાથી નોંધ ચડાવવા નમ્ર અરજ, નોંધ નંબર આટલા, નોંધ નંબર આટલા અને નોંધ નંબર આટલા, આ મુજબનો સાંકડિયાની કોલમમાં સુધારો કરવા નમ્ર અરજ કરીએ છીએ. ત્રણ રૂપિયાની કોર્ટ ફીસ સ્ટેમ્પ મારી દો અને એ નોંધ સાથે ઉમેરી દો કે આ નોંધ નોંધ નંબર આટલા પછી નોંધ નંબર આટલાની સાથે જોડી દેવાની, સિક્વન્સમાં જ જોડી દેવાની. એને સિક્વન્સ કરવાનો ટાઈમ નથી, તમારે સિક્વન્સ જોડી દેવાની. હવે સિક્વન્સમાં જે નવી આવતી હોય ઉમેરવાની, એમાં લખવાની આ નોંધ ઉમેરવાની છે માથે, એટલે એને ધ્યાનમાં આવે ને કે આ તાળો મળ્યો, અને પછી આખો સેટ કરીને દઈ દો એટલે તમારું કામ પૂરું. એક હુકમી નોંધ પડશે. પહેલા હુકમી નહોતી પડતી, પહેલા શું થતું, સીધું સાત નંબરમાં ઉમેરો થઈ જતો હતો. પરિણામે કોને ઉમેરો કર્યો, કોને ન કર્યો, કોઈ કોઈનું રેકર્ડ બગાડી નાખ્યું હોય એવું બને, ઈરાદાપૂર્વક બગાડી નાખે. હવે એવું બનતું નથી, કારણ કે હુકમી નોંધ પડશે, ચાર જણાની જવાબદારી ફિક્સ થશે, જેને જોઈ વેરીફાઈ કરી, અંગૂઠો આપ્યો, પ્રમાણિત કરી, એટલે એની હુકમી નોંધ પડશે ને એ નંબર તમારો એમાં આવી જશે. નંબરમાં નંબર નોંધ નીકળી નથી જતી, નંબર ત્યાંથી દેખાતો બંધ થઈ ગયું, હુકમી નોંધમાં આવી જશે કે આ નંબર કમી કરવામાં આવ્યો છે અને આ નંબર ચડાવવામાં આ હુકમથી આવ્યો છે. પછી તમારે ત્યાં ટાઇટલ ક્લિયર થઈ ગયું નાખું કે આટલા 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 આટલી નોંધો છે, નકર દર વખત તમારું ટાઇટલ જ તૂટે, તમે કેટલું જોવા બેહો.